નમસ્કાર મિત્રો, gujju health journeyમાં તમારું સ્વાગત છે. શું તમે ક્યારેય એવો વિચાર કર્યો છે કે સાંજની વેળાએ લીધેલું એક સામાન્ય ફળ તમારી રાતની ચેનભરી ઊંઘને છુપી રીતે હણી શકે છે? ઘણા આદરણીય વડીલો એવું માને છે કે તેઓ ફળ ખાઈને તંદુરસ્ત આદત પાળી રહ્યા છે, પરંતુ વાસ્તવમાં આ ટેવ જ એ મુખ્ય કારણ હોઈ શકે છે. તમારે દરરોજ રાત્રે 2 કે 3 વાગ્યે જાગીને બાથરૂમ જવું પડે છે, જ્યારે ખરેખર તમારા શરીરને ગાઢ નિંદ્રાની જરૂર હોય છે.
મેં અનેક વરિષ્ઠ નાગરિકોને
આ હકીકત જાણીને સ્તબ્ધ થતા જોયા છે. તેઓ અત્યાર સુધી પોતાની વધતી ઉંમર, પ્રોસ્ટેટની તકલીફ કે નબળા મૂત્રાશયને દોષ દેતા હતા, પરંતુ અસલી કારણ તો તેમની પોતાની ભોજનની થાળીમાં જ રહેલું હતું. આજે હું તમને સમજાવીશ કે કેળાનું સેવન કરવાની સાચી પદ્ધતિ કઈ છે, જેથી તે તમને આખી રાત કોઈ પણ ખલેલ વગર શાંતિથી ઊંઘમાં સહાય કરે, પેલી હેરાન કરનારી રાત્રિના પેશાબની સમસ્યા વગર. આ કોઈ દવા વિશેની વાત નથી, આ તો કુદરતી ખોરાકને સાચા સમયે અને યોગ્ય રીતે ઉપયોગમાં લેવાની વાત છે, જેનાથી તમારા મૂત્રાશય અને મગજને તે આરામ મળી શકે જેના તેઓ હકદાર છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં હું એ જાણવા માંગુ છું કે તમે અત્યારે આ વિડીયો કયા સમયેથી, કયા સ્થળેથી જોઈ રહ્યા છો. કૃપા કરીને નીચે કમેન્ટમાં તે લખો. હું દરેક કમેન્ટ વાંચું છું અને તમારી વાત મારા માટે મૂલ્યવાન છે. જો તમે તમારા સ્વાસ્થ્યને બહેતર બનાવવા માટે સરળ અને વિજ્ઞાન પર આધારિત માર્ગદર્શન મેળવવા ઈચ્છતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડીનું નિશાન દબાવવાનું ભૂલશો નહીં, જેથી તમે ભવિષ્યમાં એવા નાના ફેરફારો ચૂકી ન જાઓ જે તમારી રાતની ઊંઘને સુધારી શકે છે. વૃદ્ધ નાગરિકોને રાત્રે વારંવાર પેશાબ જવાની ઈચ્છા કેમ થાય છે? 60 વર્ષ પછી વેસોપ્રેસિન હોર્મોનનું ઘટતું સ્તર. આપણી ઉંમર 60 વર્ષ વટાવે પછી શરીરમાં વેસોપ્રેસિન નામનું હોર્મોનનું ઉત્પાદન કુદરતી રીતે ઓછું થઈ જાય છે. આ હોર્મોન રાત્રિના સમયે કિડનીને પેશાબ બનાવવાની પ્રક્રિયા ધીમી કરવા માટે સંદેશ આપે છે. જ્યારે આપણે યુવાન હોઈએ છીએ ત્યારે આ હોર્મોન ઊંઘ દરમિયાન સક્રિય રહે છે અને કિડનીને ધીમી કામ કરવાનું કહે છે, જેનાથી આપણી ઊંઘમાં કોઈ અડચણ આવતી નથી. પરંતુ વધતી વયે આ સંકેતો નબળા પડતા કિડની દિવસની જેમ જ રાત્રે પણ પ્રવાહી ફિલ્ટર કરવાનું ચાલુ રાખે છે, જેના કારણે મૂત્રાશય સમય પહેલાં ભરાઈ જાય છે. કલ્પના કરો કે તમે સુખદ નિંદ્રાની આશાએ સૂઈ જાઓ અને થોડા જ કલાકોમાં શૌચાલય જવાની તીવ્ર ઈચ્છાથી જાગી જવું પડે. આનો અર્થ એ નથી કે તમારું શરીર હારી ગયું છે, પરંતુ એ છે કે તમારી અંદરની જૈવિક ઘડિયાળની લય બદલાઈ ગઈ છે.
સારી વાત એ છે કે સાંજની આદતો સુધારીને તમે હજી પણ તમારા શરીરની લય સાથે સુમેળ સાધી શકો છો. મૂત્રાશયની વધતી સંવેદનશીલતા. જુવાનીમાં આપણું મૂત્રાશય 400થી 500 મિલીલીટર પેશાબ સંગ્રહ કર્યા પછી મગજને સંકેત આપતું હતું, પરંતુ વરિષ્ઠો માટે આ મર્યાદા ઘટીને માત્ર 150 મિલીલીટર જેટલી થઈ જાય છે, જે માંડ અડધો ગ્લાસ પાણી બરાબર છે. આથી પ્રવાહીની થોડી માત્રા પણ તમને તત્કાલ બાથરૂમ જવા માટે મજબૂર કરી શકે છે. જેમ કે જયપુરના એક વૃદ્ધ સજ્જન રાત્રે 8 વાગ્યે માત્ર એક કપ હર્બલ ટી પીતા હતા, છતાં તેમને બે વાર ઉઠવું પડતું. મૂત્રાશય નબળું નથી, તે બસ વધુ પડતું સંવેદનશીલ બની ગયું હતું. સાંજ પછી પ્રવાહીનું સેવન ઓછું કરીને તમે આ નકામા એલાર્મને અટકાવી શકો છો. આ એક પ્રકારની તાલીમ છે જેથી તમારું શરીર વધુ રાહ જોતા શીખે. કિડનીની ધીમી ફિલ્ટરેશન પ્રક્રિયા. ઉંમર સાથે કિડનીના નેફ્રોન નામના ફિલ્ટર એકમો ધીમી ગતિએ કાર્ય કરે છે. આ બીમારી નથી, પરંતુ વય વધવાની પ્રક્રિયા છે. જ્યારે તમે રાત્રે આડા પડો છો, ત્યારે પગના સોજામાં રહેલું પ્રવાહી ફરી લોહીમાં ભળે છે, જેનાથી કિડની પર અચાનક બોજ વધે છે અને તે વધુ પેશાબ ઉત્પન્ન કરે છે. ચેન્નઈના એક વડીલ જે લાંબો સમય બેસી રહેતા, તેમને રાત્રે આ સમસ્યા વધુ થતી. સાંજની હળવી સહેલ કે સૂતા પહેલાં થોડી વાર પગ ઊંચા રાખવાની થી કિડનીનું પરનું આ દબાણ ઘટાડી શકાય છે. મોડી સાંજે ખાવા પીવાની ટેવો. ભારતીય ઘરોમાં રાત્રે દાળ, સૂપ કે ફળો ખાવા હળવા માનવામાં આવે છે, પરંતુ તે શરીરમાં પ્રવાહીની માત્રા વધારે છે. ગ્રીન ટી, દૂધ કે તરબૂચ જેવા પાણીવાળા ફળો ચૂપચાપ મૂત્રાશય પર ભાર વધારે છે. પુણેના એક નિવૃત્ત શિક્ષિકા રાત્રે આદુવાળી ચા પીતા હતા, જેનાથી તેમની ઊંઘ બગડતી. તેમણે પોતાની ચાનો સમય સાંજે 6 વાગ્યે કરી દીધો અને પેશાબની તકલીફ ઓછી થઈ ગઈ. નિયમ સાવ સાદો છે. દિવસનું મોટા ભાગનું પાણી સાંજે 4 વાગ્યા પહેલાં પી લો અને સૂર્યાસ્ત પછી ન્યૂનતમ પ્રવાહી લો. બ્લડ પ્રેશર અને હૃદય પર પ્રભાવ. રાત્રે વારંવાર જાગવાથી ઊંઘના ઊંડા તબક્કાઓ તૂટી જાય છે, જે હૃદયના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. ઊંઘમાં વિક્ષેપ બ્લડ પ્રેશરમાં ઉતાર ચઢાવ લાવી શકે છે અને સ્ટ્રોકનું જોખમ વધારે છે. અંધારામાં ઉતાવળે બાથરૂમ જતા લપસી જવાનો ડર પણ રહે છે. ઊંઘની સુરક્ષા એ તમારા દિલ અને દિમાગની સુરક્ષા છે. કેળા અને ઊંઘ. વિજ્ઞાનનો મત: ઓછું એસિડ અને મૂત્રાશયની શાંતિ. પાકેલું કેળું સંતરા કે અનાનસ જેવું ખાટું નથી હોતું, જે મૂત્રાશયના નાજુક પડને હેરાન કરે. વરિષ્ઠો માટે તે એક એવું ફળ છે જે બળતરા કરવાને બદલે શાંતિ આપે છે.
સાંજ પછી એસિડિક ફળો ખાવાથી રાત્રે પેશાબની તાકીદ વધે છે, જ્યારે કેળા આ સમસ્યાથી મુક્તિ રાખે છે. પોટેશિયમની શક્તિ. એક કેળામાં લગભગ 400 મિલીગ્રામ પોટેશિયમ હોય છે, જે મૂત્રાશયની માંસપેશીઓને આરામ આપે છે. જ્યારે સ્નાયુઓ રિલેક્સ હોય ત્યારે તે વારંવાર મગજને ખોટા સંકેતો મોકલતા નથી. લખનૌના એક વડીલ, જે રાત્રે પેશાબની ખોટી ઈચ્છાથી પરેશાન હતા, તેમને સાંજે કેળું ખાવાથી ખૂબ રાહત મળી. મેગ્નેશિયમ અને નસોની શાંતિ. કેળામાં મેગ્નેશિયમ પણ હોય છે, જે ચેતાતંત્રને આરામ આપે છે. તે મૂત્રાશયને નિયંત્રિત કરતી અતિ સક્રિય નસોને શાંત કરે છે. પુણેની એક દાદીએ જ્યારે સાંજે 6 વાગ્યે કેળું ખાવાનું શરૂ કર્યું, ત્યારે તેમનું મન અને શરીર બંને શાંત થયા અને ઊંઘ સુધરી. ટ્રિપ્ટોફેનની ગાઢ નિંદ્રા. કેળામાં રહેલું ટ્રિપ્ટોફેન શરીરમાં સેરોટોનિન અને મેલાટોનિન બનાવે છે, જે ઊંઘ લાવનારા મુખ્ય હોર્મોન છે. દિલ્હીના વડીલો જેઓ નાની વાતમાં જાગી જતા, તેમણે કેળાના સેવનથી ઊંડી અને પુનઃસ્થાપિત ઊંઘ મેળવવામાં સફળતા મળી છે. પાચનમાં સરળતા. કેળાની કુદરતી શર્કરા પચવામાં અત્યંત હળવી હોય છે. રાત્રે ભારે ખોરાક મૂત્રાશય પર દબાણ વધારે છે, જ્યારે કેળું પાચન તંત્રને હળવું રાખે છે. ચેન્નઈના એક દંપતીએ રાત્રિના ભોજન પછીની મીઠાઈને કેળાથી બદલી અને તેમની સવાર વધુ સ્ફૂર્તિદાયક બની. લક્ષ્મીની પ્રેરણાદાયી વાર્તા. 67 વર્ષના નિવૃત્ત શિક્ષિકા લક્ષ્મીબેન વર્ષોથી રાત્રે બે વાર જાગતા હતા. જ્યારે તેમણે સાંજે 6:30 વાગ્યે કેળું ખાવાનું અને સાંજની ચા બંધ કરવાનું શરૂ કર્યું, ત્યારે માત્ર એક સપ્તાહમાં તેઓ સળંગ 6 કલાક ઊંઘવા લાગ્યા. આ નાના ફેરફારે તેમની ઉર્જામાં મોટો વધારો કર્યો. કેળા ખાવાની સાચી પદ્ધતિ. રાતભર શાંતિથી સૂવા માટે નંબર 1, શ્રેષ્ઠ સમય સાંજે 5થી 6થી વચ્ચે અથવા તો જલ્દી લીધેલા રાત્રિ ભોજનના એક કલાક પછી. 7:30 પછી કંઈ પણ ખાવાનું ટાળો, જેથી મૂત્રાશય પર બોજ ન પડે. નંબર 2, સાચી માત્રા. 120થી 150 ગ્રામનું એક મધ્યમ કેળું પૂરતું છે. વધુ ખાવાથી ભારેપણું અને અપચો થઈ શકે છે. નંબર 3, પાકું ફળ પસંદ કરો. પીળા રંગનું અને ભૂરા ડાઘાવાળું કેળું પચવામાં શ્રેષ્ઠ છે. લીલા કેળા ગેસ કરી શકે છે, જ્યારે વધુ પડતા પાકા કેળા શુગર વધારી શકે છે. નંબર 4, તાપમાન. ફ્રીઝનું ઠંડુ કેળું ન ખાઓ. રૂમ ટેમ્પરેચરવાળું જ ખાવું, જેથી મૂત્રાશય હેરાન ન થાય. નંબર 5, એકલું ખાઓ. કેળાને દૂધ, ચા કે અન્ય પાણીવાળા ફળો સાથે ન ભેળવો. તેને એક સ્વતંત્ર નાસ્તા તરીકે લો. સાંજે 7 પછી કયા ખોરાકો ટાળવા જોઈએ? તો સંતરા, અનાનસ જેવા એસિડિક ફળો અને તરબૂચ કે રસમ જેવા પાણીવાળા ખોરાકથી દૂર રહો. ચા, કોફી અને ગ્રીન ટી જેવી મૂત્રવર્ધક વસ્તુઓ રાત્રે જગાડવાનું કામ કરે છે. પાપડ અને અથાણા જેવી નમકીન ચીજો તરસ વધારે છે.
જે અંતે પેશાબ વધારે છે. અમદાવાદના એક વડીલે સાંજની ચા બંધ કરીને પોતાની ઊંઘ સુધારી હતી. પથારીમાં જતા પહેલા માત્ર તરસ છીપાવવા પૂરતા બે ઘૂંટડા પાણી જ પીવો. નિષ્કર્ષ: આદતોમાં આ નાનકડો બદલાવ તમારા જીવનમાં મોટી શાંતિ લાવી શકે છે. મેં જે રીત બતાવી છે તેને માત્ર 3 દિવસ અજમાવી જુઓ અને તમારી ઊંઘ તથા ઉર્જામાં થતો ફેરફાર નોંધો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને તમે કયા શહેરમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.